નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 25મો, જેનું નામ છે દુહા, મુક્તક અને હાઈકુ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 11 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 25 દુહા, મુક્તક, હાઈકુ. સૌપ્રથમ આપણે દુહાનું સ્વાધ્યાય જોઈએ તો પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોનો એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, મોટા થયા પછી કવિને કઈ વાતનું દુઃખ છે? તો મોટા થયા પછી કવિને પોતાની માના ખોળાથી દૂર જવું પડ્યું એ વાતનું દુઃખ છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, કવિને પાછા બાળક થવાની ઈચ્છા શા માટે થાય છે? તો બાળક થઈને માતાનો ખોળો ખૂંદવા મળે તેથી કવિને પાછા બાળક થવાની ઈચ્છા થાય છે. ત્રીજું, મા બોલતાની સાથે જ કવિને શું સાંભળે છે? તો મા બોલતાની સાથે જ કવિને પોતાનું બાળપણ સાંભળે છે. ચોથું, મોટપની મજા કવિને કેવી લાગે છે? તો મોટપની મજા કવિને કડવી લાગે છે. પાંચમો પ્રશ્ન, કવિ કાગડા કોને કહે છે? તો કવિ કાગડા પોતાને કહે છે. પ્રશ્ન 2 છે, મુદ્દાસર નોંધ લખો, કવિની દ્રષ્ટિએ બાળપણ. તો કવિ કાગે પોતાના દુહામાં માતાના સાચા અને નિર્વ્યાજ પ્રેમ વિશે વાત કરી છે. મોટા થયા પછી મા શબ્દ ઉચ્ચારતાની સાથે જ મા, માતાનો ખોળો, તેની હૂંફ, પ્રેમ બધું એક સામટું સાંભળી આવે છે. કવિ મોટા થયા પછી માનપાન, પદ, પ્રતિષ્ઠા મળ્યા, પણ માતા વગર તેમને આ બધું ગોઠતું નથી અને જીવન અધૂરું લાગે છે. માતાના પ્રેમ વગર મળેલી મોટપ, પ્રતિષ્ઠા, માન, મોભો બધું તુચ્છ લાગે છે. જીવનની મજા લેખકને માતા વગર કડવી લાગે છે. ત્યાર પછી મુક્તકનું સ્વાધ્યાય જોઈએ, જેમાં પેલો પ્રશ્ન છે, એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન, કેવા લોકો ખુમારીપૂર્વકનું જીવન જીવી શકતા નથી? તો દશાને જ સર્વસ્વ માની અને વિપરીત દશાથી વિચલિત થઈ જનારા અને દશાના ગુલામ લોકો ખુમારીપૂર્વક જીવન જીવી શકતા નથી. બીજું, દશાથી ગભરાઈ જનારા લોકો કોનાથી અજાણ્યા છે? તો દશાથી ગભરાઈ જનારા લોકો સાચી દિશાથી અજાણ છે. ત્રીજો, કવિએ દશાને કોના જેવી કહી છે? તો કવિએ દશાને સડક જેવી કહી છે.
કવિએ દશાને સડક જેવી કહી છે. ત્યાર પછીનો પ્રશ્ન 2, 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલો પ્રશ્ન છે, દશા અને દિશા વિશે કવિનું શું કહેવું છે? તો કવિના કહેવા મુજબ આપણા જીવનમાં ક્યારે માઠી ગ્રહ દશા એટલે કે મુસીબતનો સમય ચાલતો હોય ત્યારે મનુષ્ય તેમાંથી દુઃખી થઈ હિંમત હારી જાય છે અને તે દશાનો ગુલામ બની જાય છે. આ કારણે મનુષ્ય પોતાની ખુમારી ખોઈ બેસે છે. સત્ય તો એ છે કે મનુષ્યને સાચી દિશાનું ભાન હોતું નથી અને તેથી જ તે દશાને પૂજે છે. ફક્ત ભાગ્યના આધારે બેસી રહેવા કરતા મનુષ્ય જો ખુમારી દાખવીને મહેનત કરતો રહે તો તેને સફળ થતા કોઈ રોકી શકતું નથી. આમ કવિ દશાના આધારે બેસી રહેવા કરતા સાચી દિશા પકડીને મહેનત કરવાનું કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન 2, સડક કોને રોકી શકતી નથી, શા માટે? તો મહેનત કરનારને સડક રોકી શકતી નથી, કારણ કે તેનામાં મહેનત કરીને આગળ વધવાની ખુમારી હોય છે. ત્યાર પછી સ્વાધ્યાય હાઈકુનું જોઈએ. પેલો પ્રશ્ન, સાની પીછી ફરતી રહી છે? તો અંધકારની પીછી ફરતી રહી છે. બીજું, સૂરજના ઉજાસે આંગણ કેવું લાગે છે? તો સૂરજના ઉજાસે આંગણ મોટું લાગે છે. ત્રીજું, માછી શું કરે છે? તો માછી માછલી પકડવા ઊભો છે. પ્રશ્ન 2, 3-4 વાક્યમાં ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન, અંધકારની પીછી અને દીપ દ્વારા કવિ શો બોધ આપે છે? તો અંધકારની પીછી જો ફરી વળે તો આખા જગતમાં ચારે બાજુ કાળો ડિબાંગ અંધકાર છવાઈ જાય છે, પરંતુ જો એ અંધકારની પીછી જો દીવા પાસે જાય તો એ કંઈ જ કરી શકતી નથી. અંધકારની પીછી દીવાને પોતાના અંધકારમય રંગથી રંગી શકતી નથી. આ ઉદાહરણ દ્વારા કવિ બોધ આપવા માંગે છે કે અસત્ય ગમે તેટલું ઘેરું બની જાય તો પણ તે સત્યના પ્રકાશને ઝાંખો પાડી શકતા નથી. બીજો પ્રશ્ન, કવિ મુરલી ઠાકુર હાઈકુ દ્વારા શું કહેવા માંગે છે? તો મુરલી ઠાકુર પોતાના હાઈકુ દ્વારા કહેવા માંગે છે કે ઘર મોટું કે નાનું એ મકાનના કદ કે વિસ્તારને આધારે નહીં, પરંતુ એ ઘરમાં રહેતા લોકોની નિષ્ઠા કે પ્રતિષ્ઠાના આધારે નક્કી થાય છે. આ વાત કવિ સૂરજના ઉજાસથી સૂચવે છે. ત્રીજું, માછી અને માછલી દ્વારા રાવજી પટેલ શી વ્યંજના પ્રગટ કરે છે? તો ત્રીજા હાઈકુમાં રાવજી પટેલ મૃત્યુની અનિવાર્યતા જાણવા છતાં પણ જીવનનો આનંદ માણતા માણસને ઝાડ લઈને ઊભા માછીમાર સામે મોજથી તરતી માછલીના પ્રતીકથી સૂચવે છે. માછીમાર માછલા પકડવા ઊભો છે. માછલીને મૃત્યુની જાણ હોવા છતાં તે આનંદથી પાણીમાં તરે છે અને જીવનનો આનંદ માણે છે. કવિ કહેવા માંગે છે કે માનવી મૃત્યુની અનિવાર્યતા જાણતો હોવા છતાં જીવનનો આનંદ માણે છે, એટલે તે રીતે માણસ પણ માછલી જેવો છે એમ કહી કવિ વ્યંજના પ્રગટ કરે છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 25 દુહા મુક્તક હાઈકુ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 11 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે પાઠ 26ની અંદર. ત્યાં સુધી આવજો.